હવે શું કર્યું આપણે કે?
શું કરી કયો?
હા. હવે થોડી હેના આઈ, જમાઈ દેવતો નહીં, જમાઈ દારૂ પીવા, દારૂ પી ઝઘડા કરે.
એવું બધું એમ તો
મારે એનું કરવું હું?
એ મને ખબર નહીં.
વખત તો કરવું પડે ને.
હા.
શું કર્યું?
બોલાવો તો ખરા.
મધુ,
એ મને બોલાવો, ખબર પડે.
બેટા આયો જો.
પૂછશે તો ખરા કે જવું હોય કે નહીં જવું, હું કેવા માંગે.
મધુ બેટા,
હા બાબા.
આ બાજુ આવજો.
ના આવો. હા બોલો.
હવે તારે હારી જવાનું કે નહીં જવાનું?
નહીં જવાનું.
કેમ?
ના.
પણ બેટા એ તો દારૂ બંધ કરાવી દઈએ આપડે.
નહીં જવું મારે, દારૂ બંધ નહીં કરા, એ દારૂ બંધ નહીં કરતા મારી મન.
એવું?
હા.
તો કોઈ શું કર્યું તારે પછી?
હું ઘરે નહીં જવું મારે.
નહીં જવું તો એ શું કરે? છોડી તો ના પાડે.
પણ એ એક વખત મોકલી જ પડે તો ગમે તેમ કરી.
તો સમાધાન કરવાની વાત કરીએ તારે પછી. ભાઈ આ તો ના પાડે, ના તો ડખા દે. આપડે ખર્ચા પૂરા નથી કરી એમ કે હું.
એ આટલી વાત પણ કરી.
આપડે બે વાનું પૂરું નહીં થતું, એવાનું પૂરું કરવાનું થાય અને પાછા બે કોણ અરે આવું થયું. પકડ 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 પકડ.
અરે રે, બે હારો ને.
હું થયું બેટા, હું થયું હું થયું હું થયું? આ મારી સોય નથી હું. હા તો તું ના કોણે
સાપરિયન માતા.
ડોહી આઈ કોક.
હા. આયુ.
હા, અમારે કરવાનું હું
આ
તમ આવી હતી.
તને લેવા આવે છે.
એવું?
હા.
અમારે તો બંધ તો કરવી પડે ને.
તો કોક કર્યું લાગે.
એ હવે હાથલો છે મારે.
મી તે વગે તો એક વખત મોકલો પછી બીમાર કે મોડી ના.
પણ એક ના કે દીધી નીચે મોકલી દેવું.
એ તો વાળા કોક કરી ગયું આમ મી કે તો ને.
અમારે બંધ તો કરવી પડે ને.
ત્યાં પ્રતિબંધ થતી હે.
અરે ચંગુ મંગુ, અરે ના મારા હના. આ આ આ આ જો તો તારી મને શું થયું? આ બસ હવે એને નો આવી ગયા તાથી. એક તો રહું હતું તો પણ
થઈ ગયો ખરો, એટલે મારા ડૂટે કાઢી જોય.
બોલતા જ નહીં આવડતું કશું.
આમ.
કે વાતું નહીં બાપાને આવું ના કરીએ એમ.
હું થયું થયું મમ્મી, હું થયું મમ્મી?
હા, હું થયું તે જો વેને ના આવી ગયા તો જોઈ કન મને બોલાવો તો તો કન.
આમ જો.
બસ બસ કોક કરો.
અમારે હું કરું? મારે તો કાના પહોંચ જવાનું?
હોય બાબુ ને
આમાં બુઆ બાવણી કરવાની પાછી મારે આટલા વર્ષે
દાળ કરી તો પડે કે ગમે તેમ
મારી જિંદગીમાં બુઆ પહોંચ નહીં ગયો મેં.
પણ આમ તો જવું તો પડે કે તો વાળા કોક કરે તો શું ખબર પડે આપડે.
આ તો અમે તરવાડે ખેંચી છે મારે તો ના ઓલે તમને ખબર નહીં હજુ. હવે જવું છો મારા મોં તો લઈને જવાની હોય નવા વિના એમ કે હું આ મારી આબરૂ ન હું
એ આ વાત પણ આમ ગમે તે કરવું પડે કે નહીં તો જઈ પડે કે આ રીતે તો કેવું.
ડોઈ કોક તો કરવું પડે આનું તો. હું કરી લે? હું થયું છે શિવા કાકા?
મોતી જીવા કાકા હેના વકારા ભાવ હતા.
લ્યો સૈયો બેહવાનું કતીક બેહો બેહો. ડોઈ પોણી પોણી આલા શિવન નથી આયા ભાઈ ગમતી આયા.
આ મેં ગોમમાંથી આ તમારા વકારા હોભળ્યું.
અરે પણ આ આ મારા આ છોડી જોવો તો ત્યાંની તું ને આ વેરા થઈ ગયા આખી નાખી હજુ બંધ કર્યું નહીં.
અ
મારે જવું છો.
કાકા મારા નજરમાં એક લુગી બાબા ની બદમ ને સબે હું હેડો આપણે જતા આઈએ તો.
એવું બરોબર. તો ભાઈ બંધ બંધ કરી દે ને પણ દેજો મારી છોડીને હું વળી ગયો એ ખબર નહીં પડતી.
હા બંધ કરી દે.
લ્યો ફોન પીઓ.
લ્યો પાણી પીઓ. એટલે આમ આ આ માર છોડીને લઈને જવી પડે.
હવે અમને તો લઈ લેવો પડે.
એવું બરોબર. લેવડો તને પછી વાત ના જોઈ આ વાતમાં તો ડોઈ જવું પડે આપડે શું કરવું?
હા જો તો જઈએ.
લેવડો તને એટલે કે ખબર તો પડે ને આ તો સાપડે એમ નામ લીધું એટલે પછી આ તો મને હલવો મન થઈ જાય ને.
ખબર પડે કે હું આવ્યો તો વાળા કોઈ કોઈ ખબર. હા હા હેલો ને.
લેવડો તને વાંધો ઉઠાવો. એ શિયો પકડો ને
અમે આ જતા આઈએ. અમે અમે આ જતા
હા હેલો.
તમે આવું તો પડે ને.
આઈએ.
લીધી હતી ભાઈ તમારો ખૂબ ખૂબ આભાર આવું સારું કરી આલવા બદલ.
ચાલજે ભાઈ આપણે.
પણ શિયો તો મને આ મળ્યો તો એ તો કયો મને.
હા મારા ગોમના એક બાબો હતા.
એવું
લુંગી બાબા બોલે.
થઈ ચિતલરી
હા પેલી બદનામ દેખાય.
એવું એ સાચી વાત છે.
હા તે હોય સંપલ કાઢ નાખો તાને હોય. બાબાની જય.
એ બાબાની જય.
બા માર ફ્રેન્ડ લઈને આય એ ધૂળ ધૂળ એ જોન થોડું
હજુ બાબા જ્ઞાનમાં હી, પછી જાગીએ તો કીએ.
બેહવું પડશે કેટલી
કેટલી વાર લાગે?
થોડી વાર લાગે.
મારી સોય હવારો ની તું ને ખાધી નહીં, પોની નહીં પીધી, શું કરવાનું માર? એના વાદે વાદે મેં એ પૂછ્યું આને જાગીએ તો કયો બાપા.
હા, અમે એવું થોડી વાર રહીને જાગી જાય એમ.
એવું જગાડો જગાડો ને માર સોય તો અમને મરી જાય તો માર તો પછી અમે જોનમાં કેટલા દંડ અહીં આવા?
હા, ના, આમ ટૂંક સમયમાં આવી જાય.
એવું
આ બધો ખાધે વગર નહીં થઈ ગયો ભાઈ બધો.
બધા પૂછે માતા બે ત્રણ એમ.
સિગરેટ હગરાઈએ એટલે જાગી બાબા.
એવું તો હોની વાત જોઈ રહ્યા લગડા વખતા ને
હા હા, બાબા દાખલું વગાડો હેડો તાર.
બાબો કુકડો ખખડાવ, તમે ડાકલું વગાડો, ચાલુ કરો. બાબા ઓછો ખોલો નકર મારી છોઈ નું થાય. બાબા
આ ચમ બોલાવે?
બાબો તો આયા જતા હતા, બીજા ક્યાં આયા?
એટલા જાગે ને.
અચ્છા
હા,
બાબા મારી જોઈ તો બરોબર તું ને શું કર્યું?
ચમ તું ના?
તમને તો એ ખબર હોત તો હું લેવા આવત.
હમ ચેલન માં ચેલન પૂછ. અલે ચમ આ બધું પૂછી જતો કે તે
લે દાદા, સિગરેટ પીઓ. ક્યાં ગામથી આયા દાદા?
મારો ભાઈ ભાઈ ડુંગરપુર થી આય.
હા, હું કોમ માટે?
આ થોડી હવાની તું ને અમારે આમાં હું તો રોજ વાર્તા વાર્તા તું મને ચાલુ કરી તમે આ ભાઈ આવ્યો તે મારે તો હવે લેના પડ્યું હોય તૈયારી.
શું કર? હા બાબા ડુંગરપુરથી આયા.
હમ એવું એમ ને?
રોજ વાર્તા વાર્તા તું.
બરોબર.
આમ હું કારણથી તું નહીં ગમ પડતું નહીં.
અલે માતા આવીએ તમારે તો ગમની.
તિયા ગોમથી?
હમ અરે કાકા, તમારે સાપા એની માતા હે.
હા બરોબર.
હમ તો તમારે તો વાળા માતા મિલીએ ભાઈ.
કેમ આવી હતી એવું?
હા, વરણ કરવું પડે ને તો
એનું શું કર્યું? અરે વરણ જોઈનું થાય
એકન થયા બાબા પહોંચ જવું પડે મારે.
આમ પા એ તી
એ બાબાએ મોકલી હતા પછી.
એવું
હા, એના બધા કાવતરા બધા પેલા કંઠી વાળા બાબાને,
એનું તો કોક કરવું પડે, પછી મારી છોકરી મરી જાય એનું હું
એ કંઠી વાળા બાબાને કંઠી દોરી આલે મી હેડ.
હા
એ પણ આપડે બધાને જવું પડે કે મારે એકલાને જવું પડે?
હો, બાબાની લુંગીઓ થાળીનું પોતી લુંગી પહેર નામ બાબો, એ જ મારું નામ બાબા લુંગી વાળા.
એવું
હા, કંઠી બાબાનો સોરું નહીં યાર. તમારે સોના તું બતાવી બંધ કરી દેવું થોડી ઘણી.
પણ અત્યારે બંધ થાય એવું કરો ને, મારે તો થોડી ખાધી ના સિવાય મારે તો જોવા દે કેવો ડાસો થઈ ગયો.
એવું એમ ને? સોરી વચ્ચે એવું બીકર લાઈન મેં વચ્ચે તમે
બધો ખાધે વગર ના.
મારી ચિંતા ના કરતા, બંધ થઈ જાય
આય બેટા કદી આગળ તે તો.
બેટા. આગળ આવી જતા પછી
નહીં આવું,
આગળ આવી જા તું બેટા.
નહીં આવું,
અરે તું હું ના આવું, આવી જા આગળ જતા ને પ્રેમથી કેવું
આવું.
હજી કેમ બેટા, તું મને ઓળખતી નહીં હતી
તું કોનો રાખે?
બેટા. આવું પડે તાર આગળ. તું કોને હું બેઠી ગોન હતા ને.
નહીં આવું.
અરે કાકા લાવો તા બસ તો આગળ લાવો તા.
હા, પણ અમે તો આવવાનું જ ના કે.
નહીં આવે એમ ને?
હા,
અરે હું ના આવે, હું ના આવે. હજી આગળ હેઠ બેટા, એટલા બેટા
શેરી શેરી કરી નાખી બાપુ તો.
બોલ હેઠ. ચમ આવી તું? હે
લેવા આવી
પણ કને લેવા આવી?
કોઈના
હું લેવા
તો વાળા મોકલી હે,
હું લેવા આવી તું?
કોઈને લેવા આવી.
એવું એમ ને?
હા.
હમ હું કાં તારે જવું હોય કરી દે બને તો એનો તો નહીં.
મારી થોડી ના કે જવાનું
હમ હમ બરોબર.
તો પછી
બાબા તમારા સોરી પૈના લે તો દારૂ હતા એમ ને?
હા,
તાન તો પછી એની માતા મેલ દીધી હે બરોબર. માતા તો કોઠી રમ
તો અત્યારે બંધ તો કરવી પડે ને.
બંધ તો કરી દે આપડે, પણ કંઠિયા બાબા પણ જવું પડે અને મારે એમને મુલાકાત કરાવવી પડે તો રાગ.
એમ
હમ એમ કયો કંઠિયો બાબા મારું જ બંધ ના થાય આબો.
તો બંધ કરો અત્યારે, જરૂર પડી મારા તમારે તમારથી બંધ ના થાય તો મારા પાસે તો જવાનું.
સારું તો પછી હા તો બની જવું જ પડે, બાબા લઈ જવા પડે તમારે બરોબર.
તો તમે શું કર્યો તાનો બાબા?
બોલો બેટા.
અત્યારે તો ધૂનથી બંધ કરે, ખાવાનું નહીં ખાધું હોય ને તો ખવડાવું નહીં પડે મારે.
ચોવીસ કલાક માટે બંધ કરી આલું બરોબર ને? પણ તમારે કરતા મેં લઈ પડે ચોવીસ કલાક પેલા તો હમ તો મેં લઈ પડે,
એવું આખરી બાદ આના
પછી આગળ તું નહીં, મારો કોઈ મતલબ નહીં. અમે અત્યારે ચોવીસ કલાક સુધી બંધ કરી આલું બરોબર, અને મારી કન આવવું પડે.
એવું
એમ કયો કણ થયો આ બાબા તારી બધી માતાઓ મેલ.
હા હા, સાચી વાત, આવું તો જોવું પડે.
હા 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 બરાબર તારી બરોબર. આ કંઠી થયો બાબા, હું માતા મેલ.
હા
હો બાબાની લુંગી ઉતારીનું લુંગી પહેરું હું, તેમાં મારું નામ લુંગી વાળા બાબા બરોબર.
બરોબર બરોબર
એમ કંઠી વાળા બાબા ચેવો થઈ જાય એની લુંગી ઉતારી પહેરું હું પોતે.
બરોબર, એવું જ કરવાનું પણ.
હા તો જોઈ, હા ચોવીસ કલાક માટે સોઈને બંધ કરી આલું બરોબર. બતા બેલ લઈ તો પડે સાલા નહીં, એ તો હું જોઈ લઈશ બરોબર.
બરોબર.
પેલા હું ના જ બાબા હતો. હા બંધ તો કરી આલું કાકા બરોબર.
હા
તો લુંગી વાળા બાબા ને એમ તું તમે લુંગી પહેર દો.
હવ,
હા ચિંતા ના કરો, તમે ચોરી બંધ કરું હું બરોબર.
મારી થોડી બંધ તો થઈ જાય ને.
હા હા બંધ થઈ ગયું બરોબર હે? ચોવીસ કલાક માટે તમારે મિલ લેવી જ પડે હે.
હા, એ તો મમ્મી જ લેવું.
હા તો કશું નહીં, પણ મારે જે પર એનું લાવવું પડે તમે ભાઈ માં પૂછજો, તેલાને પૂછજો, તેલો કહી દે હું લાવવું પડે હું નહીં.
હા, તે વ્યવહાર તે તો પછી કરી દઈએ ને.
હા તેલા હું લાવવું પડે કહી દેજો.
પાંચ ચડ્ડીઓ, પાંચ આવજી લ્યો અને હજાર રૂપિયા.
એવું એમ? તો આજે તો નહીં, પણ કાલ બાલે પોસ્ટ કરી દે ચાલે.
ચોરી મટી જાય તો નહીં આપણે બાબા બધા પેલે બનાવી કરી દઈશ.
બરોબર.
ચોરી મટી જાય તમે તમારા આશીર્વાદ શાંતિ પ્રેમથી આવીને મેલી જજો.
હા
અને પેલા જમાઈને લેતા આવજો, ના મો ના જમાઈને લેતા આવજો, પણ જમાઈને ભૂલતા ના દીવા બહુ શું એને મારે હે ને જમાઈ ચોરી ત્યાં નીચે ડી કરી લે તમે લેતા આવજો.
હા હા, એટલે એટલા તો તકલીફ હે ને, એટલે તો મારી દવાઈ કરાવી હતી.
હા તે પેલા પેલા બાવન ચાલી ઉતાર લે, હું ચિંતા ના કર, હારે ચિંતા કર
આ બે જીવની નહીં હારે બગડે અમાર તો.
બાબા, મેં એકી દીધું મમ્મી લેવા મેં લેવા, પણ આ મોની ના ને
બરોબર. હા તો પત્તા મેં પછી તો તમારો રાખે બેટા, તમારે મેં લે ટાઈમ ટાઈમ પછી તો શું કરે
અને હવે બસ મારે એક જ વાત હતી, દારૂ બંધ કરો તો મેં લેવું,
કીધું કે આ પીપળ મોકલો એમ.
મી બાબા કાકા એમ કે હું જમન તમે કોઈ લેતા આવજો જમન, દારૂ બંધ થઈ જાય બે મિનિટમાં દારૂ બંધ થઈ જાય બસ બંધ થઈ તમારે રાજી ખુશી ભાઈ થોડી
બસ મારે એવું જોઈએ. આપડે તો એમની જિંદગીમાં શું કરો એટલે થયું.
તમારે રાજી ખુશી થોડી મેં મિલ જાઓ બરોબર.
હા
બે દારૂ બારૂ બંધ કરે તમારે રાજી ખુશી એમ બે સુખ કરી નાખું તો તમારું નામ ચડ્ડી વાળો બાબો કહેવાનો, નકર નાગો બાબો જ કે જમન પાસ બે જો લોકો સુખ ના લાવું ઘેર બે પેલા દારૂ બંધ કરી નાખો, બે બે પછી તો જેમ જેમ થઈ જાય બે મહિના જેવું થઈ જાય બે દર્શન કરવા લઈને આવજો બાબા બરોબર.
બરોબર બરોબર. હા ભાઈ, હા હા ભાઈ.
હા તમે એમ રજા લઈ
બેટા બેટા કમ્પ્લીટ. હા, મટી ગયું.
રજા તમે લઈ લીધો લઈ છોડીને ઘેર ઘેર ખવડાવો, તમે રજા લઈ શકો છો.
મારે તો જો હું કઈ ગયા મને એમ હતું ને એમ હતું ને એમ હતું બોલો.
અને પેલું ભૂલતા ના હા કે જે ના ભૂલતા ચોવીસ કલાક યાદ રાખજે, અત્યારે તમારે ચોવીસ કલાક ચાલુ તમે અત્યારે આ સમયથી હમ ચોવીસ કલાકની અંદર અમે લેવાની પાછું જે રાખે પાછું ના તો હું હું જિમ્મેદારી નહીં લેવું ચોવીસ કલાક પછી તમે એટલે મેં લેવા ચોવીસ કલાક
એવું એમ મિલ લેવાની.
એ આ મિલ જાય.
હા એમ કરી હવારે મિલતા
બરોબર કશો વાંધો નહીં જતી બરોબર. તમે રજા લઈ એટલે રજા આલજો તમને.
બોમ્બે તો પહેલા જતા મિલ જાય.
પછી પછી લાગી લે બેટા, આવું બધે જરા આગળ નેરો.
પેલો શિયોને પછી લગાડી લેતા હેડો.
દાદા શું
એ શિવ જમારો. આ બોડી માર તો બિચારા જોવા તો કેવો થઈ ગયો.
બોલ એને સમજ હોય
એ જો જો પછી લાગવાની નહીં કામ પડતી, પછી શું કરે?
હવે એ બધે લાગવા ના લાગો તો જરા કરી દે ખબર ના તને
પછી લાગી લે સહીયો. આ તો જારા કરી દે મારે પાછા જારા મટાડવા આવવાનું તમારે.
પૂછી લો બેટા.
હારું બાબા, જય ગિરનારી, જય ભગવાન.
હા હા કાકા સમજી હોય જજો.
મટી જાય તો પાછો આવે, નકર તમારી લુંગી ઉતારી લેવી.
હા હા મટી જાય ચિંતા ના કરો તો પછી લાગવા આવજો. આવો દે જાઓ શાંતિથી.
સારું તાણ લેડો બેટા, નીકળો.